નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar વસાવાએ જાહેરાત કરી છે કે તેઓ આવતીકાલે 6 ઓક્ટોબરે રાજપીપળા નજીક આવેલા જે જુનારાજ નામનું જે ગામ છે, જે પર્યટન સ્થળ છે, ત્યાંથી તેઓ સવારે 6 વાગે પદયાત્રા શરૂ કરવાના છે અને જીતગઢ ખાતે આવી પહોંચશે અને જીતગઢ ખાતેથી તેઓ 12 વાગે નર્મદા વન વિભાગની કચેરી પર પહોંચવાના છે. તો આ પદયાત્રા કરવા પાછળનું કારણોની વાત કરીએ તો જૂના રાજને જે જોડતો રસ્તો છે તે લાંબા સમયથી બિસ્માર છે, ખખડધજ છે. તમે જોઈ શકો છો, આ રસ્તો ખાસ કરીને ચોમાસામાં તદ્દન અવર જવર લાયક રહેતું નથી, જેના કારણે આ તરફના જે ગ્રામજનો છે તેમને રાજપીપળા સુધી તેમની જે રોજિંદી જે કામગીરી છે તેના માટે આવવા જવામાં ખૂબ મુશ્કેલી પડે છે. અને જ્યારે મેડિકલ કોઈ ઇમરજન્સી થાય, કોઈ સગર્ભા સ્ત્રી હોય અથવા કોઈને બીમારીના પ્રસંગે 108 પણ નથી આવી શકતી, એ પ્રકારની પરિસ્થિતિ લાંબા સમયથી છે. હવે વન વિભાગને તેમણે શા માટે રજૂઆત કરવાની છે તે પણ તમને કહી દઈએ કે આ તરફનો જે રસ્તો છે તે સરકારે મંજૂર કરી દીધો હતો. 3 વખત તો તેનું ખાતમુહૂર્ત પણ થઈ ગયું હતું, પરંતુ કેટલીક બાધાઓ આવી રહી હતી અને ગયા વર્ષે આ રોડનું કામ એક એજન્સીએ સ્ટાર્ટ પણ કર્યું હતું, પરંતુ કેટલાક લોકોએ આ રોડની જે મંજૂરી છે તેને લઈને સવાલ ઉઠાવ્યા હતા અને વન વિભાગ પાસે આરટીઆઈ કરી માહિતી માંગી હતી કે જંગલ વિસ્તારમાં જ્યારે રોડ બનાવવાનો હોય તો વન વિભાગ દ્વારા તેને મંજૂરી આપવામાં આવી છે કે કેમ. બસ ત્યારબાદ આ રસ્તાની કામગીરી અટકી પડી હતી અને હજુ પણ તે અધૂરી કામગીરી છે. તમે દ્રશ્યોમાં જોશો, કેટલાક નાળા બની ગયા છે અને હજુ આ કામગીરી અધૂરી છે. ત્યારે આ કામગીરી ફરીથી શરૂ કરાવવામાં આવે એના માટે તેઓ આવતીકાલે પદયાત્રા કરવાના છે. એની સાથે સાથે જાણકારી એવી મળી છે કે જે ભરૂચના જે સાંસદ છે, ભાજપના પીઢ નેતા છે મનસુખ વસાવા, તેમનું આ ગામ છે અને છતાં પણ આ ગામને જોડતા રસ્તાની જે ખખડધજ પરિસ્થિતિ છે તેને લઈને લોકો સવાલો ઉઠાવી રહ્યા છે. એની સાથે સાથે જે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar વસાવા છે તેમનું આ ગામ મોસાળ પણ છે તેવી જાણકારી મળી છે. ત્યારે આવતીકાલે જે 6 ઓક્ટોબરે તેઓ પદયાત્રા શરૂ કરવાના છે, સરકાર અથવા જે વ્યવસ્થા તંત્ર છે તે તેમને મંજૂરી આપશે કે કેમ એ પણ જોવાનું છે. કેટલા લોકો જોડાશે, પોલીસનું સવામાં અભિગમ રહેશે, એ તમામ ઘટનાક્રમ પર નજર રાખવા માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.